અકસ્માતમાં ઘાયલ થઈને કોમામાં સરી પડેલી પોતાની પુત્રીની સારવાર માટે વડોદરાની એક મહિલાએ ભાવુક થઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાસે મદદ માંગી છે. મામલો એક મહિના પહેલાનો છે. અલકાપુરીથી ટુ વ્હીલર લઈને ઘરે પરત ફરી રહેલી નેન્સીને શહેરના રાજમાર્ગ પર 100 કિમીની ઝડપે બાઇક દોડાવનાર ટીનેજરની બાઇકથી ટક્કર વાગતા તે હવામાં ફંગોળાઈ નીચે પટકાઈ હતી. અકસ્માતમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ નેન્સી સારવાર અર્થે અકોટાની ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. લોનો અભ્યાસ કરતી આશાસ્પદ વિદ્યાર્થીની નેન્સી છેલ્લા એક મહિનાથી કોમામાં સરી પડી છે. નેન્સીની સારવાર માટે પરિવારે અત્યાર સુધી 23 લાખનો ખર્ચ કર્યો છે અને હાલ તેની સારવાર ચાલુ છે. હોસ્પિટલ તંત્ર, સ્ટાફ તેમજ લોકોએ શક્ય મદદ કરી રહ્યા છે, પરંતુ આ પરિવાર મધ્યમ વર્ગનો હોવાથી તેમની આર્થિક સ્થિતિ વિકટ બની છે. દીકરીને દિલ્હી એમ્સમાં સારવાર મળે તે જરૂરી છે, જેને લઈને દીકરીની માતા રક્ષાબેન દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઈમેલથી લાગણીસભર મદદ માટે રજૂઆત કરી છે. ઘટના ગત 7 માર્ચની છે અને અકસ્માત સર્જનાર સગીર હોવાનું બહાર આવ્યું છે. દીકરી નેન્સીની સારવારને કદાચ સમય લાગે તેમ છે, જેથી નેન્સીના માતા રક્ષાબેને ભાવુક થઈને વડાપ્રધાન પાસે મદદ માંગી હતી.
7 માર્ચ 2024 સાંજે 7:30 7:45ની આસપાસ મારી 22 વર્ષીય દીકરી, જે ફાઇનલ યર લોમાં ભણી રહી છે એમએસયુમાં, એની અત્યારે ફાઇનલ એક્ઝામ બી ચાલી રહી છે, પણ એ અત્યારે કોમામાં છે અને એના બધા ક્લાસમેટ્સ એક્ઝામ લખી રહ્યા છે. તો એક બાઇક ચાલકે, એ તો એના ગેટમાંથી બહાર હજી રોડ પર જ આવી હતી, ત્યાં એક બાઇક ચાલકે ટી શેપ કોલિઝનમાં એને એની સાથે વાહન અથડાયું અને એને એટલી બધી ઈજાઓ થઈ છે માથામાં અને શરીરમાં કે ત્યારથી કોમામાં છે. અમે આ પહેલાં અમે ગોત્રી હોસ્પિટલ ગયા હતા, પછી અમે અહીંયા વિન્સમાં આવ્યા. ડૉક્ટરો એમની બધી પૂરી મહેનત કરી રહ્યા છે. વડોદરાના નાગરિકો, જૈન સમાજ, નેન્સીના ફ્રેન્ડ્સ, અમારી, હું પશાભાઈ પાર્કમાં રહું છું, અમારી સોસાયટી, વડોદરાની બહારના લોકો અમને ખૂબ મદદ, ખૂબ પ્રાર્થનાઓ, બધી રીતે અમને મદદ કરી રહ્યા છે. પણ એ બાઇક ચાલકનું આગળ શું થયું એ મને નથી ખબર. પણ અત્યારે હોસ્પિટલ ખાનગી હોસ્પિટલ છે, એટલે અમે બી મધ્યમવર્ગીય લોકો છે, એટલે હવે અમારી બી એટલી હવે પરિસ્થિતિ રહી નથી કે આગળનો હજી અમે ખર્ચો ઉઠાવી શકીએ. તો મોદીજીને વડોદરા બહુ વહાલું છે અને મને એટલી આશા છે કે મારી દીકરી બી મોદીજીને વહાલી હશે અને મોદીજી મારી દીકરીને મદદ કરશે. એટલે મેં એમને પત્ર લખ્યો છે ગઈકાલે કે મારી દીકરીને એ સારામાં સારી મદદ પૂરી કરે એવી હું પ્રાર્થના કરું છું અને તમારા બધાના આશીર્વાદ માગું છું મારી દીકરી માટે.